Anand STના ડેપો મેનેજર અને કંટ્રોલર સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ અચાનક મુલાકાત લીધી હતી, ત્યારબાદ આ નિર્ણય કરવામાં આવ્યો. બસ સ્ટેશનની સ્થિતિ જોઈને ચોંકી ઉઠ્યા Harsh Sanghavi. બસ સ્ટેશનના બાંકડા તૂટેલા જોવા મળ્યા તો પીવાના પાણીની કોઈ સુવિધા જ નહોતી. બસ સ્ટેશને શૌચાલયનો કોઈ અહીં અભાવ જોવા મળ્યો, જેના કારણે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. હર્ષ સંઘવીની મુલાકાત સમયે રખડતા પશુઓ વચ્ચે આવતા હતા. આ પ્રકારની ઘટના જોઈને તેઓ ચોંકી ગયા. Harsh Sanghavi અને ધારાસભ્ય યોગેશ પટેલ પશુની અડફેટમાં આવતા આવતા બચી ગયા. થોડા દિવસો પૂર્વે કચરો નાખી સાંસદ પાસે સફાઈ કરાવવાનો મામલો સામે આવ્યો હતો. સતત વિવાદો બાદ ડેપો મેનેજર અને કંટ્રોલરને આખરે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડેપો મેનેજર કમલેશ શ્રીમાળીને સસ્પેન્ડ કરાયા છે, તો કંટ્રોલર બળવંત ઝાલાને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો આગળ વાત કરીએ સમાચારોમાં, લોકસભાની ચૂંટણી પહેલા દાદરા નગર હવેલીનું રાજકારણ ગરમાયું છે.